તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં જે તરણેતરનો મેળો ભરાય છે ભાઈ, એ તરણેતરના મેળાની અંદર સાહેબ એવી એક ગેંગ આવી કે જે લોકોને બેભાન કરીને પૈસા લૂંટી લે. જે બિલકુલ તમે ફોટો પર જોઈ શકો છો સાહેબ. ચાલો તમને આગળ આખી માહિતી આપું છું, બધી માહિતી આપું. હવે તરણેતરના મેળાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં મેળો ભરાય છે ભાઈ, જેમાં લાખો નહીં પણ કરોડો લોકો આવતા હોય છે. અને આ તરણેતરના મેળાની અંદર સાહેબ એવી ટોળકી કે જે ફરતી હોય છે ભાઈ, લોકોના પૈસા લૂંટવા માટે, લોકોના મોબાઈલ, લોકોના પાકેટ લૂંટવા માટે પણ એવી ગેંગો ફરતી હોય છે. તમને બધાને ખબર છે કે ત્યાં તરણેતરનો મેળો ચાલી રહ્યો છે અને ત્યાં લગભગ 2500 કરતા પણ વધારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને છતાંય આવી ટોળકી કે જે ભાઈ અંજામ આપે છે આ ઘટનાઓને. હવે અત્યારે વાત કરવામાં આવે તો તરણેતરનો મેળો ધામધૂમથી ચાલી રહ્યો છે. આપણે એમ કહીએ ને કે તરણેતરનો મેળો ગુજરાતનો સૌથી મોટો મેળો, તો પણ હાલે ભાઈ, કેમ કે ખાલી એકલા ભારત દેશના નહીં પરંતુ ભારત દેશના બહારના લોકો પણ અહીંયા આવે છે સાહેબ, એટલે કે તરણેતરના મેળાની અંદર આવે છે. તરણેતરના મેળાની અંદર ભગવાનના દર્શન પણ કરે છે અને ત્યારબાદ એ મેળાનો આનંદ પણ લે છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ તરણેતરના મેળાની અંદર એક એવી ગેંગ સક્રિય થઈ કે જેનાથી તમારે સાવધાન રહેવું જોઈએ. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં તરણેતરનો મેળો ભરાઈ રહ્યો છે. આ તરણેતરના મેળાની અંદર સાહેબ એક એવી ગેંગ સક્રિય થઈ કે જેનાથી તમારે સાવધાન રહેવું જોઈએ. આમ તો તમને ખબર છે કે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે, એટલે કે 2500 કરતા પણ વધારે પોલીસ ત્યાં તૈનાત છે અને છતાંય આવા ચોર કે જેમને શરમ પણ નથી આવતી ભાઈ, એક ભગવાનના કામમાં પણ એ ચોરીને અંજામ આપતા હોય તો ભગવાનથી તો કમસે કમ ડરો ભાઈ. બીજાથી તમે ના ડરો તો એ તમારી વસ્તુ, પરંતુ ભગવાનથી તમારે ડરવું જોઈએ. પરંતુ આ લોકો ભગવાનથી ડરતા નથી ને આવી આવી ઘટનાઓને અંજામ આપે છે ભાઈ. તો ખાસ કરીને તરણેતરના મેળામાં તમે જાઓ છો ભાઈ તો સાવધાન રહેજો. અને બીજી વાત, તમારું પાકીટ હોય, મોબાઈલ હોય, એનાથી સાવધાન રહેજો, કેમ કે સાહેબ બધી જગ્યાએ આપણા પોલીસ સાહેબો કામ ન કરી શકે. કેટલીક જગ્યાએ આપણે પણ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે, એટલે તમારે પણ સાવચેતી રાખવી જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.